પુણાગામ શારદા વિદ્યામંદિર સંકુલમાં 76માં ગણતંત્ર દિવસની આનંદ ઉલ્લાસ સાથે ઉજવણી કરાઈ. પુણાગામ શારદા વિદ્યામંદિર સંકુલમાં 76માં ગણતંત્ર દિવસની ઉજવણી ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન શાળાના ટ્રસ્ટી શ્રી લાલજી સર, બાબુ સર, રમેશ સર અને દાનગીર ગેવ સોસાયટીના પ્રમુખ શ્રી મનોજભાઈ મુલાણી, વાલી શ્રી ડોલરિયા હાર્દિકભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને ગુજરાતી માધ્યમના આચાર્ય શ્રી બીનાબેન, અંગ્રેજી માધ્યમના આચાર્ય શ્રી જીતુ સર, શિક્ષકગણ અને વિદ્યાર્થી મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમની પ્રથમ શરૂઆત મુખ્ય મહેમાનશ્રીઓનું સ્વાગત પરેડ દ્વારા કરવામાં આવ્યું. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી અને ત્યારબાદ મુખ્ય મહેમાનશ્રીએ મા સરસ્વતીના ચરણોમાં દીપ પ્રાગટ્ય કર્યું અને આ કાર્યક્રમમાં અલગ અલગ પહેરવેશમાં આવેલા બાળકો ખૂબ જ સુંદર લાગી રહ્યા હતા. અને આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન શ્રી શાળાના સંચાલક શ્રી લાલજી સરે ખૂબ જ સુંદર મજાની સ્પીચ ગણતંત્ર દિવસ ઉપર આપી અને તેમણે બધા વિદ્યાર્થી મિત્રોને શિક્ષક મિત્રોએ તાળીઓથી વધાવ્યા અને 26મી જાન્યુઆરી 76માં ગણતંત્ર દિવસ ઉપર બાળકોને અલગ અલગ પ્રકારની કૃતિઓની ઝાંખી કરાવીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોને તાળીઓથી વધાવ્યા હતા અને આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી બીનાબેન પરમારે ગણતંત્ર દિવસ ઉપર પ્રાસંગિક પ્રવચન કરી બાળકોને સુંદર મજાનું જ્ઞાન આપ્યું અને આ કાર્યક્રમના અંતિમ ચરણ તરફ અંગ્રેજી માધ્યમના આચાર્ય શ્રી જીતુ સરે આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કરી.